બોલો ગૌ માતા કી જય, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય શ્રી રામ, ગૌ માતા કી જય, ગૌ માતા કી જય. આજે કચ્છના પૂજ્ય સંતો સાથે ગૌ માતાને માનવાવાળા, ગૌ માતાને પૂજવાવાળા સનાતનીઓ આજે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ અને અમારે ઉપવાસ ઉપર બેસવાનો મુખ્ય હેતુ આ કલયુગને અંદર બીજો તો કંઈ વિશેષ રહ્યો નથી, પણ ગૌ માતા છે એ સતયુગમાં પણ દૂધ આપતી હતી અને કળયુગમાં પણ દૂધ આપે છે. એ સતયુગમાં પણ દૂધ પાવીને ઉછેરતી હતી અને કળયુગમાં પણ દૂધ પાવીને ઉછેરે છે. તો ગૌ માતા દુઃખી છે. આપ જોશો શહેરે શહેર, ગામ ગામ હજારો ગાયો રખડી રહી છે. હજારો ગાયોના એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે. શહેરે શહેરે, ગામ ગામ જોશો હજારો નંદી રખડી રહ્યા છે. અમે સંત છીએ, અમે સનાતની છીએ. અમારે સનાતન અંદર ગૌ માતાનો બહુ મોટો સ્થાન છે, પૂજનીય છે. અને ગૌ માતા દુઃખી હોય તો અમે સનાતની એ સહન ન કરી શકીએ. સરકારને પહેલે ઘણી બધી અમે રજૂઆતો થયેલી છે અને છેલ્લે બે મહિનાથી અમે કચ્છના સંતો અને આગેવાનો સનાતનીઓ સરકાર સાથે વાતચીત કરવાના ઘણા બધા પ્રયાસો કર્યા કે ભાઈ અમારી માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. શું ગાયને રાજ્ય માતાનો દરજ્જોની લાયક નથી? અગર અમે પૂજીએ છીએ તો આ દેશની અંદર, આ રાજ્યની અંદર એંસી ટકા સમાજ ગાયને પૂજવાવાળો છે, સનાતની છે. શું એને અમે યોગ્ય સ્થાન ન અપાવી શકીએ?
આ શું અમારો ધર્મ નથી? શું અમારો દાયિત્વ નથી? આ દરેક સનાતનીનો દાયિત્વ છે અને દરેક સનાતનીએ આ ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી મત આપીને જીતાડે છે, તો શું અમારી માંગણી ગેર ગેરવ્યાજબી છે? શું અમે માંગ ના કરી શકીએ? અને સરકારનો શું દાયિત્વ નથી કે એ માંગને સ્વીકારે? એટલે ઘણી બધી માંગણીઓ થઈ, ઘણી બધી રજૂઆતો થઈ છે, એટલે એ સાંભળવામાં નથી આવી. આ લોકશાહી છે, લોકશાહીની અંદર અમે બધા સનાતનીઓ સંતોએ નક્કી કર્યો છે કે લોકશાહી તરીકે આપણે માંગણી કરીએ. એટલે આજે અમે બધા સંતો સનાતનીઓ કચ્છ કલેક્ટર ઓફિસની સામે અનશન ઉપર બેઠા છીએ, ઉપવાસ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી ગૌ માતાને ન્યાય નહીં મળે, જ્યાં સુધી ગૌ માતાને સન્માન નહીં મળે, અમે બધા નક્કી કર્યો ત્યાં સુધી ઉઠવાના નથી. હું આપના માધ્યમથી દરેક સનાતનીને અપીલ પણ કરું છું કે આ ધર્મનું કામ છે, ગૌ માતાને ન્યાય મળવો જોઈએ, એ ન્યાયની હકદાર છે. ગાય સિવાય સનાતનની અંદર કોઈ બી ધાર્મિક કર્મ પૂરો થતો નથી. એ ગૌ માતાનો ઘી હોય, દૂધ હોય, કોઈ બી શુદ્ધ શુભ કાર્ય કરવો હોય તો એના પંચગવ્યથી જ થતો હોય છે. તો હું દરેક સનાતનીને અપીલ કરું છું કે આ મુહિમ સાથે જોડાય અને આપણે સૌ સરકારને મજબૂર કરીએ, ગૌ માતાને રાજ્ય માતા એને નિર્ણય લેવો પડે, જાહેર કરવી પડે. એટલા માટે હું બધા સનાતનીને પુનઃ અપીલ કરું છું કે મોટી સંખ્યામાં જોડાઈને આપણે અમે બધા સંતોએ નક્કી કર્યો છે કચ્છના રોજે દસ દસ પંદર પંદર સંતો, હું તો ઉપવાસમાં રોજ બેસવાનો છું, બીજા સંતો સાથે આવશે, રોજે બેસવાના છે. ગુજરાતમાંથી સંતો આવશે, અલગ અલગ જિલ્લાઓમાંથી આવશે.
આજે ગુજરાતમાં ઘણા બધા જિલ્લામાં ગૌરક્ષકો, ગૌપ્રેમીઓ, સુરત છે, નવસારી છે, વલસાડ છે, પંચમહાલ છે, મોરબી છે, અનેક જિલ્લાઓમાં આજે ઘણી જગ્યાએ ગૌપ્રેમીઓ એ પણ ઉપવાસ ઉપર બેઠા છે. એટલે આપને માધ્યમથી હું સનાતનીઓને કહું છું કે આપણા બધાની ફરજ છે, આપણા બધાનો ધર્મ છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. અને સરકારને પણ આપણે માધ્યમથી અપીલ કરું છું કે જ્યાં સુધી આપ ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપો ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી. ધન્યવાદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.